બે હજાર અઢાર ઓગણીસ ટાટ પાસ ઉમેદવારોને, બે હજાર અઢાર ઓગણીસ ટાટ પાસ ઉમેદવારોને, બે હજાર અઢાર ઓગણીસ પાસ ઉમેદવારોને.
ચલો, બે હજાર અઢાર ઓગણીસના એક કેન્ડિડેટને શું પોતાનો પ્રશ્ન લઈને આવી છે, સરકાર સમક્ષ તેમની શું માંગણી છે એ આપણે જાણીએ.
અમારે અત્યારે સરકાર સમક્ષ એક જ છે માગણી કે જો બે હજાર અઢાર અને ઓગણીસ ટાટ પાસ જે કોઈ ઉમેદવાર છે ને આગામી જે આવે છે ભરતી, એમાં એક આપવામાં આવે ચાન્સ. પ્લસ કે ભાઈ જો ટેટની વેલિડિટી આજીવન હોય, it means કે ભાઈ બે હજાર અગિયારથી અત્યાર સુધી જે કંઈ ટેટ લેવાની એ જો માન્ય હોય તો પછી અઢાર અને ઓગણીસમાં જે ઉમેદવારો ટાટ પાસ છે એવડા એ લોકો શું કામ નહીં? નંબર બે કે જો એનઈપી બે હજાર વીસ તમે લાવ્યા છો, નો ડાઉટ ભલે લાવ્યા, બટ કે શું એનઈપી બે હજાર વીસ ઓનલી ફોર ઓનલી ફોર અમારા માટે જ હતી? ટેટ કે એચ માટે કોઈ પણ પ્રકારના નિયમો છે જ નહીં. એટલે અમારી માંગણી સરકાર પાસે એટલી જ છે કે આવનારી ભરતીની અંદર એક અમને આપવામાં આવે ચાન્સ, અથવા તો બે હજાર અઢાર અને ઓગણીસ ટાટ પાસ જે કોઈ ઉમેદવારો છે એને અલગથી એક મોટી ભરતી આપવામાં આવે.
ચલો, એક બેન બે હજાર અઢાર ઓગણીસના કેન્ડિડેટ છે, એમની પાસે જાણીએ એ સરકાર સમક્ષ શું પોતાની માંગ રજૂ કરે છે.
હું ટાટ બે હજાર અઢાર ઓગણીસ પાસ ઉમેદવાર છું. મારું સરકારને એક જ વિનંતી છે કે બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધી કોઈ રાઉન્ડ બી નથી કર્યો અઢાર ઓગણીસવાળાને, અને કોઈ ભરતી પણ કરવામાં આવી નથી. અને નવી એજ્યુકેશન નેપ લાવી અને દ્વિસ્તરીય પરીક્ષા આપી અને સારી ક્વોલિટીના એ જ શિક્ષકો ભણાય છે, આપણે નથી સારી ક્વોલિટીવાળા. તો બે આગળની ભરતીમાં જે પણ શિક્ષકો ભર્યા એ બધા ક્વોલિટી વગરના હતા. તો જો ક્વોલિટીવાળા એ હોય તો અમારે આગળની વેલિડિટીનું શું કરવાનું?
ચલો, બીજા એક ટાટ કેન્ડિડેટ પાસેથી એમના મંતવ્યો જાણીએ.
તો ટાટ પાસ ઉમેદવારોને ભરતીમાં બે હજાર અઢાર ઓગણીસની ભરતીમાં ન્યાય આપો અને એક ભરતીની એક સરકાર સમક્ષ એક અમારી એવી રજૂઆત છે કે અમને એક ભરતી આપો.
ટાટ બે હજાર અઢાર ઓગણીસના એક કેન્ડિડેટ સાથે આપણે ચર્ચા કરીશું, તે સરકાર સમક્ષ શું પોતાની માંગણી મૂકવા માંગે છે.
બે હજાર અઢાર ઓગણીસમાં ટાટ એક્ઝામ લેવાઈ, તેમાં અમને ખૂબ જ અન્યાય થયો છે, કારણ કે ભરતી થઈ તેમાં એક પોઈન્ટ વીસના કારણે ઘણા બધા ઉમેદવારો જે મેરિટમાં હોવા છતાં પણ રહી ગયા. તો સરકારને અમારી નમ્ર અમિત અપીલ છે કે અઢાર ઓગણીસવાળા ટાટ ટાટ પાસ ઉમેદવારોને એક તક આપવામાં આવે.
હું ટાટ બે હજાર અઢાર ઓગણીસની ઉમેદવાર છું. અમને ખૂબ જ અન્યાય થયેલો છે. અગાઉની જે ભરતી થયેલી છે તેમાં કોવિડના લીધે એક જ ચાન્સ મળ્યો છે, એક જ રાઉન્ડ પડ્યો છે. બીજી બધી ભરતીમાં, અગાઉની ભરતીમાં પાંચથી છ રાઉન્ડ પડે છે, પણ અમારી ભરતીને એક જ રાઉન્ડ પડ્યો છે, તો અમને અન્યાય થયો છે, તેથી અમે આંદોલન પર ઉતર્યા છે. તમે લોકો શું આંદોલનથી જ સોલ્યુશન લાવશો એ અમારો પ્રશ્ન છે. તમે અમારી રજૂઆત સાંભળતા જ નથી. અમે સચિવાલયમાં આજે મળવા ગયા પણ ત્યાં અમારી કોઈએ રજૂઆત સાંભળી જ નથી.
એન્ટ્રી પણ નથી આપી.
ચલો, બીજા એક અઢાર બે હજાર અઢાર ઓગણીસના ટાટના ટાટ કેન્ડિડેટના ઉમેદવાર પાસેથી જાણીએ કે એ સરકાર સમક્ષ શું પોતાની માંગણી રાખવા માંગે છે.
હું ટાટ પાસ બે હજાર અઢાર ઓગણીસની કેન્ડિડેટ છું. મારી સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે જીતુભાઈ વાઘાણી જ્યારે શિક્ષણ મંત્રી હતા ત્યારે એમણે અમને એક વાયદો આપ્યો હતો કે હું ભરતી કરીશ, જે જૂન જુલાઈ એકવીસ પછીની ભરતી હતી અને એ શિક્ષણ મંત્રીમાંથી ઉતરી ગયા, અમારી ભરતી આજ દિવસ સુધી થઈ નથી. તો સરકારની અમારી એટલી જ નમ્ર વિનંતી છે કે અમને આ ભરતીનો એક તક આપો.
ચલો, આપણે બીજા બે હજાર અઢાર ઓગણીસ ટાટ પાસ ઉમેદવાર પાસેથી જાણીએ કે તે સમક્ષ તે સરકાર સમક્ષ પોતાના શું પ્રશ્ન રાખવા માંગે છે.
સરકારશ્રીને અમારી એક જ વિનંતી છે કે અઢાર ઓગણીસમાં જે પરીક્ષા લીધી ત્યારબાદ અઢાર ઓગણીસમાં જાહેરાત આવીને એની ભરતી એકવીસમાં કરી અને તે પણ એક જ ભરતી કરી. ત્યાર પછી કોરોનાની અંદર ત્રણ ચાર વર્ષ બગડ્યા, એ અમારા લોકોની એજ પણ પૂરી થઈ જવા આવે. તો સરકારશ્રીને એક વિનંતી છે કે ભરતીની અંદર એક મોકો અઢાર ઓગણીસને મળવો જોઈએ.